Pented, painless learning.
એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં. ભાઈ, ગવર્મેન્ટ ઘડી કેમ કહે છે કે Ekam Kasoti નહીં આવે અને પછી પાછું હવે નવું આવ્યું છે કે Ekam Kasoti આવશે. તો પહેલાં કેમ ના પાડી હતી અને હવે કેમ હા પાડી છે? ચાલો આ વિડીયોની અંદર પૂરી ચર્ચા કરીએ અને એકમ કસોટીની અંદર શું સિલેબસ હશે અને તમે કેવી રીતના તૈયારી કરશો, હું બધી માહિતી આ વિડીયોમાં આપીશ. હવે ડિયર સ્ટુડન્ટ્સ, તમારા લોકોને જે ગયા વર્ષે Ekam Kasoti હતી એ દર મહિને હતી. હવે જે Ekam Kasoti છે એ ખાલી 6 માસિકની એક્ઝામ પહેલાં એક વખત અને જાન્યુઆરીની એક્ઝામ એટલે કે 9 માસિકની એક્ઝામ પહેલાં એક વખત લેવાશે. એટલે Ekam Kasoti વર્ષમાં 2 વખત જ લેવાશે. આ Ekam Kasoti લેવાનો હેતુ એ છે કે એકમ કસોટીની ટેસ્ટ માટે તમે તૈયારી કરો કે જેથી પ્રથમ પરીક્ષાની તૈયારી તમારે થઈ જાય અને તમે ખૂબ સારું પરિણામ લાવી શકો. આ એકમ કસોટીની અંદર શું પૂછાશે, પેપર સ્ટાઇલ શું હશે, પેપર ક્યાંથી નીકળશે, કયા ધોરણને કઈ તારીખે છે, ચાલો ચર્ચા કરીએ. હવે જો ધોરણ 9થી 12માં સત્ર દીઠ એક એક Ekam Kasoti લેવા બાબત, એક એક જ લેવાની છે, એક હમણાં લેવાશે આ જ મહિનામાં, ક્યારે ચાલો જોઈએ. હવે ઉપરયુક્ત વિષય અને સંદર્ભ અનન્ય જણાવવાનું કે સંદર્ભ 2 દર્શિત GCERTના 3/8/2025ના પત્રકથી વર્ષ 2025-26થી એકમ કસોટીના વિકલ્પ સ્વરૂપે પ્રાથમિક શિક્ષણ ધોરણ 3થી 8માં ત્રિમાસિક કસોટી યોજવા અંગે પરિપત્ર કરવામાં આવેલ છે. આ આપણે જોવાનું મેન તો આપણા કામનું છે, એ 9થી 12 માટે છે. ત્રિમાસિક એટલે કે 3 મહિને એક વખત જે છે એ આપણી એક્ઝામ લેવાય, બરાબર. સદર પત્રમાં જણાવ્યા મુજબ રાજ્યની તમામ માધ્યમિક સરકારી ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મૂલ્યાંકન સબબ સામાયિક મૂલ્યાંકન કસોટી વિકલ્પ ત્રિમાસિક કસોટી તથા રાબેતા મુજબ પ્રથમ સત્રાંતની કસોટી લેવાની થાય છે. આ તો બધું પ્રાથમિકવાળાને લેવાનું છે, લેવાનું જ છે. પછી શું છે, શિક્ષણ વિભાગ તારીખ 9/9/2022ના ઠરાવ અનન્ય શૈક્ષણિક વર્ષ 2022-23થી પ્રશ્ન બેંક આધારિત કસોટીનું આયોજન પરીક્ષા વિભાગ એસએસસી અને એચએસસી તેમજ તે HSC એટલે કે વિજ્ઞાન પ્રવાહ દ્વારા કરવામાં આવતું હતું. આ પહેલાં કરવામાં આવતું હતું, બરાબર. 2022-23માં પ્રશ્ન બેંકે પણ આવી હતી અને પ્રશ્ન બેંકના તમને વિડીયો સોલ્યુશન્સ પણ આપણી ચેનલમાં મળી જશે. એ જ પ્રશ્ન બેંકના આધારે એમાંથી જ તમને લોકોને પ્રશ્ન કાઢવામાં આવશે, જોઈએ, બરાબર. ઓકે, સંદર્ભ 3 દાર્શિક અત્રે આપણને શું કીધું ભાઈ, સિગ્નલ ફાઇલ પર મળેલ સરકારશ્રીની મંજૂરી અનન્વયે શૈક્ષણિક વર્ષ 2025-26થી એટલે કે આ વર્ષથી ધોરણ 9થી 12માં સત્ર દીઠ એક એક Ekam Kasoti નીચે મુજબની સૂચના પ્રમાણે લેવાની રહેશે. હવે જે પહેલાં દર મહિને લેવાતી હતી એમાં સત્ર દીઠ એક એક Ekam Kasoti લેવાની છે કે જેથી આપણી સત્રની એક્ઝામની તૈયારી થઈ જાય. જો કઈ સૂચનાઓ છે, પહેલી સૂચના ધોરણ 9થી 12માં દરેક વિષય 25-25 ગુણની Ekam Kasoti સત્ર દીઠ એક એક લેવાની રહેશે. 25 માર્ક્સનું પેપર હશે.
બધે બધાય વિષય હશે, બરાબર. પછી આપણને હું કીધું ભાઈ, પ્રથમ સત્રમાં તારીખ 11થી 20 સપ્ટેમ્બર, એ હવે સ્કૂલવાળા એની રીતે તમને ટાઈમ ટેબલ આપશે, પણ 11થી લઈને 20 સપ્ટેમ્બરની વચ્ચે તમારે આ લેવાશે. ઓલરેડી આજે 8 સપ્ટેમ્બર થઈ ગઈ છે, એટલે તૈયારી શરૂ કરી દો, કારણ કે સ્કૂલમાંથી તમને અપડેટ આપી દેવામાં આવશે. વર્ષ દરમિયાન Ekam Kasoti યોજવાની રહેશે. તેમજ બીજા સત્રની Ekam Kasoti 22થી 31 ડિસેમ્બર, એટલે કે હવે બીજી જે યોજાશે એ ડિસેમ્બર મહિનામાં છે. જાન્યુઆરીમાં તમારે નવમાસિકની પરીક્ષા હોય, એટલે નવમાસિકની પહેલાં પહેલાં 22થી 31ની વચ્ચે તમારે બીજા સત્રની Ekam Kasoti હશે, કે જેથી કરીને તમારા લોકોને જોરદાર તૈયારી થઈ જાય, હે ને. દરમિયાન યોજવાનું રહેશે. આ અંગેનું સમયપત્રક શાળા પોતાની અનુકૂળતા મુજબ નક્કી કરી શકશે. એટલે તમારા શાળા તમને જે છે, તમારા ટીચર જે છે, તમારા પ્રિન્સિપલ નક્કી કરશે કે કઈ ડેટે કયું પેપર રાખવું. ઓકે, પછી હું કીધું સદર કસોટી માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલ માસવાર અભ્યાસક્રમની ફાળવણીના આધારે પ્રથમ સત્રની Ekam Kasoti માટે 31 ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ ધ્યાને લેવાનો રહેશે. આપણને કીધું છે ભાઈ કયા મહિનામાં કયા કયા ચેપ્ટર ચલાવવા, તો તમારો સિલેબસ કયો રહેશે? તો કે જે પહેલી Ekam Kasoti છે એમાં 31 ઓગસ્ટ સુધીનો સિલેબસ રહેશે અને બીજી જે Ekam Kasoti છે એમાં 15 ડિસેમ્બર સુધીનો સિલેબસ રહેશે. ઓકે, આ Ekam Kasoti માટે માર્ગદર્શન મળી રહે તે હેતુથી નમૂનાની પ્રશ્ન બેંક ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ભૂતકાળમાં તૈયાર કરેલ છે. જૂની તૈયાર કરીને આપી જતી આપણા ટીચર્સને. આ ઉપરાંત બીજી પ્રશ્ન બેંક પણ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવશે. હજી તમને એક નવી પ્રશ્ન બેંક આપશે. આ પ્રશ્ન બેંક જેવી આવે એવી અમે તમને સોલ્યુશન્સ કરાવી આપીશું, બધું શીખવાડી દઈશું કે જેથી કરીને તમને એક્ઝામમાં વાંધો ન આવે. એ ઉપરાંત એમાંથી કેવા બીજા દાખલા બની શકે એની પણ પ્રેક્ટિસ કરાવશું. અને આ પ્રેક્ટિસ કરવા માટે તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે અને વિડીયો લાઇક કરવો પડશે. ઓકે, પછી હું કીધું જેના આધારે શિક્ષકે દર 25 ગુણની Ekam Kasoti પોતાના શાળાના વિદ્યાર્થીઓને કક્ષા અનુસાર જાતે તૈયાર કરવાની રહેશે. એટલે તમારા ટીચર તમારું પેપર જાતે તૈયાર કરશે કે જે પ્રશ્ન બેંકમાંથી પ્રશ્ન પસંદ કરી શકશે. પછી આપેલ પ્રશ્ન જેવા બીજા પ્રશ્ન જાતે બનાવી શકશે, બરાબર. એટલે ટૂંકમાં ટીચર પોતાની રીતે પેપર કાઢી શકે, આપણે બધી તૈયારી કરીને જવાનું. પાંચમું, બરાબર, લર્નિંગ આઉટકમ LO ના આધારે કસોટી તૈયાર કરવાની રહેશે. એટલે કે એની અંદર અલગ અલગ વસ્તુ પૂછવામાં આવશે કે જેથી હેતુલક્ષી તમને પૂછાય, અતિ ટૂંકા પ્રશ્નો, ટૂંકા જવાબી પ્રશ્નો, નિબંધ પ્રકારના પ્રશ્નો, આ બધા પ્રશ્નો લેવાના રહેશે, બરાબર. હવે સદંતર કસોટી અંતર્ગત શિક્ષકે તૈયાર કરેલ કસોટી પત્ર શાળાની ફાઇલમાં રાખવાનું રહેશે. એમણે જે પેપર તૈયાર કર્યું છે અથવા જે તમારા માર્ક્સ છે એ બધું એને સાચવીને રાખવાનું છે, બરાબર. પછી હું કીધું આ કસોટી અલગ નોટબુકમાં લેવાની રહેશે. એક તમારે અલગ બુક બનાવવાની રહેશે કે એ બુકની અંદર જ તે તમારે કસોટી આપવાની છે. અને કસોટીની ચકાસણી થઈ ગયા બાદ વાલીને બતાવવાની રહેશે, તમારે વાલીને એ બુક દેખાડશે. કસોટીના પરિણામની ઓનલાઈન ડેટા એન્ટ્રી, હવે તમારું જે માર્ક્સ આવ્યા એ ઓનલાઈન એન્ટ્રી પણ થશે, બરાબર. વિગત મુજબ શિક્ષક એ બધું ટૂંકમાં એ ટીચર કરશે. ટૂંકમાં આ મસ્તી નથી, તમારી જે કાંઈ પણ માર્ક્સ આવ્યું એની ઓનલાઈન એન્ટ્રી થશે, એટલે બહુ સિરિયસતાથી તૈયારી કરવી પડશે. અને આના આધારે જે આપણા 20માંથી ઇન્ટરનલ માર્ક્સ હોય, 9થી 12, 9થી લઈને 10માં વાળાને બે હોય છે, 11 12ને તો ઇન્ટરનલ માર્ક્સ હોતા નથી, પણ 9માં અને 10માં વાળાને જે ઇન્ટરનલ માર્ક્સ હોય ને એ 20માંથી એ અહીંયાથી નક્કી થશે. તો સાહેબ, અમારે આની તૈયારી કેમ કરવી? તો અમે તમને લોકોને પ્રથમ સત્રમાં જે એકમ કસોટીનું સિલેબસ છે એ જ પ્રથમ પરીક્ષાનો સિલેબસ છે. જો એકમ કસોટીની તૈયારી થઈ ગઈ, પ્રથમ સત્રની થઈ ગઈ, પ્રથમ સત્રની તૈયારી થઈ ગઈ, તો ધોરણ 9 હોય, 10 હોય, 11 હોય કે 12 હોય, તમારે વાર્ષિક એક્ઝામની 60% તૈયારી થઈ ગઈ એવું તમે સમજો. અને જો તમે લોકો નવમાસિક એક્ઝામમાં 90%, 90 નહીં, 70% કે 80% તમારે, કારણ કે 2-3 ચેપ્ટર જ વધશે, બાકી આવડા ચેપ્ટર જે પ્રથમ સત્રમાં છે એ દ્વિતીય સત્રમાં ફાઇનલ એક્ઝામમાં પાછા આવશે. તો કહેવાનો મતલબ શું છે મારા મિત્રો, મારા દોસ્તો, મારા ફ્રેન્ડ્સ, કે તમને લોકોને જે છે એ આની ડેટા એન્ટ્રી જે છે એ કરવામાં આવશે, એટલે આ બહુ સિરિયસતાથી લેવાનું છે. આ કર્યું તો 60% વાર્ષિક એક્ઝામ, 80% નવમાસિક એક્ઝામ ને 100% તમારે જે છે એ પ્રથમ સત્રની તૈયારી થઈ જશે. આના માટે શું કરવાનું? Pented એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. અમે લોકોએ તમારા માટે ધોરણ 9 અને 10 માટે રિવિઝન લેક્ચર શરૂ કર્યા છે, લાઈવ લેક્ચર, કે જેની અંદર અમે આ બધુંય જે ચાલી ગયું છે આખા સત્રનું એ રિવાઇઝ કરાવીએ છીએ, કે જેથી કરીને તમને પ્રોબ્લેમ ન થાય. તમે કહો સાહેબ, એના માટે અમારે શું કરવાનું? નીચે જો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને એના માટે અમે પડકાર બેચ લોન્ચ કરી છે ખાસ તમારા માટે. તો ચેમ્પિયન બેચ અને પડકાર બેચ, આ બંને બેચ 9-10 માટે છે. તો કોલ કરો 8620862068 ઉપર અથવા 7272868671 ઉપર અને માહિતી મેળવો. જો આ માહિતી મેળવી દીધી, તમે જોરદાર જબરદસ્ત ચક્કાસ રિઝલ્ટ પહેલા સત્રમાં અને Ekam Kasoti બંનેમાં લઈ આવશો. નંબર 1. નંબર 2, તમારે 11 અને 12 કોમર્સ માટે અમે લોકોએ બીજા સત્રનું સિલેબસ હવે ધીરે ધીરે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને પછી આપણે બધું રિવિઝન કરશું, પહેલા સત્રનું, બીજા સત્રનું બે. જો તમારા લોકોને સારું રિઝલ્ટ લાવવું છે 11 12 કોમર્સમાં, તો પણ તમે Pented એપ્લિકેશન સાથે જોડાઈ શકો છો. રોજ લાઈવ લેક્ચરનો ટાઈમ 6:30થી 8:30નો હોય છે. અગેન લિંક નીચે એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. નંબર છે 7272868671 અથવા 8620862068 ઉપર, એટલે આપણને માહિતી મળી જશે. ડન છે? કરી દો તમારા બધા મિત્રોને શેર. અને છતાં કંઈ પણ તમને ડિફિકલ્ટીઝ હોય, તમને પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોતું હોય, કયો સિલેબસ છે એ ખબર નથી, કોમેન્ટ કરો, અમે તમારી કોમેન્ટનો જવાબ લઈને આવી જઈશું. ટાટા, ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.